બપોરા વાળા છે, બપોરા કરવા આવી ગયા. તે ફૂલે ફૂલમાં હાવ મોજે મોજ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છીએ ને. બપોરના કેટલા, 11 કે 11:15 થઈ ગયા લગભગ. ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર સર્વિસ કરીને આવ્યા ને, તો મેં કીધું લેવા વિડીયો ઉતારીને મોબાઈલ હાથમાં લઈ, નકર તો બપોર સુધી ઘરે હતા ને તે પછી ઘરના કામમાં તો હું કાયમ વિડીયો ઉતારો, કંઈક પણ કામ કરીએ તો વિડીયો થાય. ઘરના કામ તો બધા કરતા જ હોય, ઘરનું કાંઈ આપણે એક તો નથી કરતા.
મહેનત કરવી પડે, મહેનત વગર કઈ ન થાય. વિડીયો ઉતારવામાં મહેનત કરવી પડે ને, કામ કઈ ન હોય તોય કરવી પડે.
તો પણ એ તો કહો, એમ નથી કહેતી, ઘરનું કામ તો બધાય કરતા હોય, તો એમાં કાયમ હું બસ બતાવું એમ.
હા,
ટ્રેક્ટર બની ગયું એક નંબર. હાવ જો આપણું સર્વિસ કરાવી ની,
સર્વિસ કરાવી હો.
આ સર્વિસ તો કેદી થાય હજી.
એ હવે નિરાંતે. એની થઈ ગઈ ને મારી થઈ ગઈ સર્વિસ.
હમ આપણે તો રોજ નહીં તો આપણી સર્વિસ જ કહેવાય ને.
જો તો મારી સર્વિસ થઈ ગઈ.
રોટાવેટર ની એમ થયો બાકી. એટલે ક્યાંય ધૂળનું નામ નથી હો, નકર આમાં તો દાબા જાય તો એક દી તેની નદીમાં નાખ્યું હતું. અટાણે તો હાવ એટલે હાવ ચોખ્ખું બની ગયું, ઓઇલ બોઇલ મારીને કમ્પ્લીટ. હું હોય ને તો
ગિરીશ કરવાનું છે આમાં.
એ ન કરી દે સર્વિસ વાળા ટકોરા જેવું. અરે રે, મારા હાથ ભરાઈ રહ્યો ઓઇલ વાળો, ટકોરા જેવું બની ગયું,
તને કોણ કે ન્યા અડ તું.
ટકોરા જેવું બની ગયું. લઈને આવ્યા ને તે દૂરનું કઈ સર્વિસ કરાવી નથી, કરાવી હતી. રોગો ફુવારા મારતા પાણીના. આજે આવું કમ્પ્લીટ બનાવી દીધું. 3 વાગી ગયા ને આપણે આવી ગયા પાછા આપણા કામ ઉપર. નેદવાનું લગભગ હજી 2-3 દિવસ એમ માયલા જ રાખશે. કડીક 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 આવીએ હેક તારા ના બપોર મળતા આવી જ નથી, જ બપોર પછી જ આવી. અને ખડ છે ને જો આવું છે ઝીણું ઝીણું, બહુ કંઈ મોટું નથી. આમાં કોઈ કણેજરો ને એવું ઝીણું ઝીણું ઉગ્યું છે, એટલે દાંતણી મારતા જાઉં અને પાટલા મળી હે મોરી છે ને વીણતી જાઉં છે. જાવું ખડ છે. અને સહી હાવ એકલા એકલા, કોઈ છે નહીં. જેનિસને તેડવાય મારે જવું જોઈએ, એટલે ફક્ત કોઈ આવી નહીં જાય તેડવા જાય એવું. જાવું ખડશે પાટલામાંથી તો વાંધો નથી, પણ આમાં છે ને એને દાંતણી મારતી જવી જોઈએ, નકર થોડોક ટાઈમ થાય ને તો આ વધી જાય પાછું. ના જાવું કોક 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 મોટું હોય એવું નેદવાનું છે.
ચાલો નાસ્તો કરવા. જો ફરારી ચેવડો છે, ફાફડી ગાંઠિયા,
મારે શુક્રવાર છે, ફાફડી ગાંઠિયા.
તીખા ગાંઠિયા, ડુંગળી અને પોપિયાની વસો વસ બેહી અને હાલે છે નાસ્તો પાણી. કાજેનો
અટા હોતી તું એકલી એકલી હતી, નાસ્તો ભાવે એમ નહોતો. અટાણા આવ્યા ના જેને તેડી નાખણી હતી, લેતા આવ્યા નાસ્તો નહીં જેને.
નાસ્તો કરવો એ તો મંડાઈ ગયો, કોઈની વાટે નથી જોતો.
જોજે, મારે શુક્રવાર છે, ગાંઠિયા વાળા હાથ પાછો એમાં ન નાખતો.
હે, એ જવાબ તો દે. શું કરા?
અડધું અડધું એઠું જાય, અડધું એઠું જાય, જતો ખરી.
શું કરા? તે નિશાળે નતો દીધો તમને નાસ્તો આજ?
ના.
હે, નો દીએ?
ખોટાડો છે હો.
એ દીએ, ખોટા બોલમાં.
હા, દીએ છે.
હે, ધોળ ઉડે જો, એમાં રહેવા દે, એમ ના કરાય.